વાત પણ તમને ખબર છે ને, લક્ષ્મી અને નારાયણ એક વખત બેઠા હતા. ઇન્દ્રદેવે નારાયણને ફરિયાદ કરી, પ્રભુ તમે તમારી પાસે બધું ઐશ્વર્ય સમાવીને બેઠા છો, મનુષ્યને આપો ને, બધાને આપો ને સુખ શાંતિ સમૃદ્ધિ બધું. નારાયણે બધાને બોલાવ્યા, આવો જેને જે જોઈએ તે લઈ જાઓ. નારાયણ એક થાળ લઈને બેઠા, જેને જે જોઈએ તે થાળમાંથી આશીર્વાદ આપે. આમ ચોખા બધા આવે, વસ્તુ બધા આવે, કોઈ કે રૂપિયા, આ તે, ધન દોલત, પુત્ર, પરિવાર, બધું જ આપવા લાગ્યા નારાયણ. લક્ષ્મીજી બાજુમાં બેઠા હતા. ભગવાન નારાયણ લક્ષ્મીની સામે જોઈને હસવા લાગ્યા. લક્ષ્મીજી કહે કે આ બધું તમે આપી દેશો બધાને? બંને જણા વાતો કરે છે, આંખો હી આંખો મેં ઈશારા હો ગયા. લક્ષ્મીજી કીધું કે બધું વેચવા જ બેઠા છો નારાયણ તમે? નારાયણે કીધું કે ના, હું એવો નથી કે બધાને બધું વેચી દઉં. એમ બોલતા બોલતા નારાયણે પોતાની થાળીમાંથી એક વસ્તુ નીચે પાડી દીધી. વેચતા વેચતા આમ ધક્કો માર્યો, જેમ કેરમની કુકરીને આમ મારે નીચે પડી જાય એમ હળવેકથી આમ. અને નારાયણે પાછો એના પર પગ પણ દઈ દીધો, જમણો પગ એની ઉપર મૂકી દીધો કે કોઈને ખબર ન પડે કે કઈ વસ્તુ નીચે પડી શું છે. દબાવી દીધું વસ્તુને કે હવે બધા લઈ જાય તો વાંધો નહીં, બીજું જે જોઈએ તે. આખો થાળ ખાલી થઈ ગયો. પણ લક્ષ્મીજીને ઓલી લીલા ખબર હતી કે આણે કંઈક છુપાયું છે નારાયણે પોતાના પતિએ. એટલે બધા જતા રહ્યા બધું લઈને. ત્યારે લક્ષ્મીજીએ નારાયણને પૂછ્યું કે હવે પગ ઊંચો કરો, તમારા પગમાં તમે શું છુપાયું છે? નારાયણે સરસ જવાબ આપતા કીધું, લક્ષ્મી, બધું બધાને મનુષ્યને મેં આપી દીધું, પણ મારા પગ નીચે મેં શાંતિને રાખી છે. મનુષ્યને બધું મળશે, પણ શાંતિ મેળવવા તો મારે ચરણે જવું પડશે.